આ છોકરાને કીધું તું કે આઈડા ઉપાડીને ડાયરેક્ટ ખળામ નાખ દીને, મારો બેટો નેકમાં લાસીને જતો રહ્યો. હવે આ મારે ઉપાડવા પડશે. આ ચનો ફોન આવ્યો? અરે, આ તો બોનાનો ફોન આવ્યો. હા બોના, બસ કાંઈ નહીં, આ ખેતરમાં આટો મારવા આવ્યો તો આ આઈડા કુ ચમચમ છે કે આ છોકરાને મારા આપણે આકરે કામ જ નથી કરતા ને. એવું છે એમ ને? ભણીના લગ્ન લીધા એમ ને? એટલે તારીખ ગઢાઈ પડી, કઢાઈ પડી એમ. ચી તારીખ આવી? 25 તારીખ આવી એમ ને? તો તો હવે અઠવાડિયાની વાર હશે એમ ને? તો તો અમારે હવે આ મામેરાનું તો કરવું પડશે ને. એટલે બોના, અમારે મામેરા લઈને તો આવવું પડે ને, એમ બધું શોભતું શોભે. હારું હેડ, હું બધાને ભાઈ અને હાચું તે બધા ભાઈને ફોન કર્યો ને? કંકુતરી હાલવા આવવાની છે, ફોને કર્યો છે એમ ને? હારું હેડ, વાંધો ને, પણ અમે અમારી રીતે હવે વાત કરે ને બધાએ. હા, હવે મામેરું કરવાનું થશે, પણ હવે અમારા બેટા મારે બે ભાઈને કહેવું પડશે ને. હેડ, આજ તો એના ઘરે સામો જાતો આવું.
એટલે હોય મારા હાહરા ઢોરા તો બેહવાય નહીં દેતા કે ચોય જાવાય નહીં દેતા. આખો દાડો ખેતરમાં જ હોય.
એટલે બધા શું કરેલો છે?
હા, દેખાતું નહીં ભૈયા, ઢોરા ટાકડું રો તાગડો રો છો, બોબડો ના કેતો ને મેળ નહીં આવે ભૈયા.
શું કીધું? આ પણ નથી કેતો, નથી કે હું શું કઉ છું, બોનાનો ફોન આવ્યો તો?
હવે આયો તો.
આ તો હવે અઠવાડિયાની વાર છે, હવે આપણે મામેરું લઈને જવું પડશે, તો મામેરાનો વેત કરવો પડશે ને.
જો ભૈયા, મારા પાસે ગતું વેત નહીં, તમે મને ગતું જમી જ નહીં હાલી.
શું જમીન તારી તારા વાવેતરો છે ને, એક વીઘો ના સાલી વાવા.
હાથી પીલા વીઘામ ચા હાલી છે મને જમી તે.
આથી આપણે ઓલે નાનકાનું કરવાનું બાકી નથી, હજી એનું કઈ હગી કરી નથી ને તમે ભાગ માગવા માંડ્યા અત્યારથી.
પણ ભૈયા, તમે જમીન નહીં હાલી તો મારાથી કોઈ વેત જ થાય એમ નથી. તું જા ના અહીંથી.
અલ્યા ભાઈ, મારી વાત સાંભળ, જમીન તો પછી ભાગ પાડશે, પણ આ મામેરું ના રે ને કઈ.
પણ મારા પૈસા જ નહીં ભૂડા, હું ચેર જ મોમેરું ભરું, તું ચેવી વાત કરે?
આ તો પૈસા મારા ઘરે ક્યાં પડ્યા છે?
તારે વેત કરવાનો મારે
આથી હું એ મારો વેત કરું છું ને તું તારો વેત કરી.
50,000 ચાહી લાવા ભૂડા.
શું 50,000? 2 લાખ નું તો કરવું જ પડશે ને, લાખ લાખ તો કરવા પડશે.
મારા પાસે ગતું પૈસા જ નહીં ભૈયા, તું જા ના.
આમ જ મારા ભાઈ, તે તારે ભાગ નથી જોતવાનો જમીનનો?
હા, ચેનો ભાગ? જમીનનો ભાગ જોવા જ છે ને વળી.
આથી મામેરું કરશો તો ભાગ મળશે ને નહીં મળે.
ના ભૈયા, પેલા ભાગ હાલ, પછી હું મોમેરું ભરું.
એટલે ભાઈ, આમ પેલા ભાગ ના હોય, પેલા મામેરા ભરો, બધું કરો, પછી ભાગ હોય.
ભૈયા, જમીન તો હરખી આલવી પડે તમારે.
એટલે પણ ભાઈ, હાલા સાથી પેલું નાનકાનું બાકી નથી કરવાનું.
તે નોન કો તો પૈણી દાશે, પૈણાઈ નાખશે આપણે.
હાથી પણ પૈણાવશે પછી ત્રણ એના હરખા ભાગ પડશે.
માર બાયડી એમ કે છે ભાગ હાલે.
હાથી તો પરા બાયડી વાળા તો પરા હાથી તો પણ બાયડી વાળા કેટલી ઘણા રહેશો તમે આમ?
અલ્યા પણ ભાગ તો હાલવો પડે ને તારે? પણ તારા ભાગ તો હાલવો પડે ને જમીનનો.
શું ભાગ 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 કરે, બાયડન બાયડન બાયડન.
નથી ભરું દા મામેરું.
અને જો ભયા, તમે બૈરાના થઈ નોખા ના થયા હોત ને તો આજે તું ભેગો હોત ને અત્યારે આપણે બધું ભેગું હેડતું હોત.
હા, એવું એમ?
હા,
પણ તે બુડા ભાગ નથી હાલે એટલે મારા.
ભાગ તો ને મળે હાલ. અને મારી વાત સાંભળો, તમે મામેરું ને ભરો ને તો છેલ્લે દાડે બોન જમીનમાં આઈને ભાગ માગશે તો શું કરશો તમે?
હા, એટલે છે ને ભાગ હું આલું?
તો ભાગ તો હાલવો પડે ને, મામેરું ના કરો તો.
એટલે મારે કોઈ ભાગ નથી આલો, મને પૈસા નથી આલ્યા.
જમીન નથી આલી, તો હું શાનું મામેરું ભરું?
એ એક મિનિટ, એક મિનિટ, તને પૈસા છે ને હાલા અમે ઉભા રહો, ઉભા.
પૈસા તો આલવા પડે ને. હા
પેલું આપણે બધું લોન ને બધું બાકી હતું, તમે એમાં વ્યવહાર હાલવા રહ્યા છો તોય મેં કાંઈ ના કીધું કે ભાઈ હેડો એના કન સગવડ નથી, મારી કન સગવડ છે તો હું ભરી કાઢું.
હા હા, એ ભયા તમે પૈસા લીધા, તમે લોન ભરો ને વાત કરો છો, હું શાનો લોન ભરો?
મેં નથી લીધી, આપણે બાપે લીધી હતી, બેન ભરવી પડે.
એ તો ભયા તમે પૈસા લીધા છે તે ત્યાં તાર જ ભરવી પડે.
હવે જોની રામાયણ ખૂટ્યા વગર રહેવા દે, તારે મામેરામાં ભાગ હાલવાનો છે?
મારે ગત્તું હાલવા નહીં, તું આજે જતો રહે ને ભોંઠા વગર ને મેલું પાછું. હોય નથી હાલવો વળી ભાગ છે નો ના ગત્તું એ ને હાલું.
એટલે નથી હાલવાનો ને? એટલે નથી હાલવાનો ને? હારું તો હવે આ વીઘો રહ્યો ને, આ ઓણનું વડ આઈડા હુડી અને મેલ દૂઠો રેડી.
હા હા, લે શેનું મેલું હું વળી?
ઈ તો મેલવો પડશે ભયા.
લે કાકે મને ભાગ આલ્યો છે એક વીઘો.
એ કાકે આલ્યો કે ગમે આલ્યો, ભાગ ના મેલાવું તો થઈ ગયું.
એટલે કાકો હોત તો આવી રામાયણ જ ના હોત.
આ ઈ તો બધું હવે થાશે રાગે રાગે.
હોવે હોવે પાછું બહુ બોલ બોલ કરે, એક ભાંઠા ભેગું પાડ દઈશ સાપલા.
એટલે નાનકા ચાલ આયરો.
એટલે એક ભાઈબંધના લગ્નમાં જવરો, તમે મારો તો વિવાહ નહીં કરાવતા, પણ કોકના ભાઈબંધના લગ્નમાં
અલે આદી તારી ઉંમર ક્યાં છે ફોડા?
એટલે થઈ ગઈ છે.
એ હું છે તો કરશે હેડ તારું રાગે રાગે.
શું હતું બોલો?
કાંઈ નતું, હવે આપણે બોનીના મામેરાનું મામેરું આવ્યું છે.
તો શું વાંધો કરશે પરુણ?
એટલે આ મામેરું કરવામાં તો કોઈ વાંધો નથી, પણ ઓલો તારો મોટો ભાઈ ચા માને એમ છે.
હા, એ તો નાદ માને, મને ખબર જ હતી. ઈ તો એની બાયડી વાળો છે.
આ ઈ તો છે જ ને, તને પરણાયા વગર નોખો થઈ ગયો ને.
ઓવે ઓવે, મારો બેટો એમને એમ નોખો થઈ ગયો અને એની બાયડી ચીવી હરાજ છે.
ઈ તો એના લીધે તો નોખો છો છે ને. પણ હું શું કહું છું, હવે ઈ તો માને એમ નથી, તારે આપણે હવે કાંક કરીને કરા પરું મામેરું.
હા, હું શું કહું છું, એને સરપંચ કન લઈ દઈ, સરપંચ નું માને છે.
હા, હવે સરપંચ કન જઈને શું કરે? આપણા ઘરની રામાયણ સરપંચ કન લઈ જઈને શું કરવાની?
એટલે સરપંચ નું માને છે ઈ રહ્યો ફોડા,
હવે સરપંચ નો માની હોત તો શું જોતું તું?
પણ ટ્રાય તો કરો.
સારું એ તો હું સરપંચ ને ભેગો થતો આવું.
હાર એ હાર.
હા, તું લગ્નમાં જા.
એટલે શું તમે ઘરમાં ને ઘરમાં કાયમ ડફોળા રાખો, મટાડો હારું ન કે આય આવો પછી. એ હા, મારા બેટા ડફોળા તો હોય આખી જિંદગી બસ સરપંચ ને તો આમાં ને આમાં આય મજનુ.
સરપંચ મજામાં?
હા શાંતિ, ઘણા દાડે આવ્યો.
એટલે તો કામ પડે તો સરપંચ કે ના આવે, એમને એમ શું કરાય એને કહો.
એવું શું કામ પડ્યું સરપંચ ને યાદ કરવા પડ્યા આજ તો?
એટલે આ અમારે ડફોળા છે ને, તમને તો ખબર હશે કદાચ.
એટલે આ પણ મજનુ ઘરમાં ને ઘરમાં શું ડફોળા હોય 24 કલાક તમારે
એટલે અમે ડફોળા નથી કરતા, અમારે પેલો નંગ રહ્યો ને એ ડફોળા કરે છે.
તો? એટલે એને તો હું સીધો કરું,
આ તો આમ ફોન કરીને બોલાવો ને.
બધાની વાત કરે બોલાવું તાર હાલ ભાદરો.
હોવે હોવે, પછી હું બધી વાત કરું તમને.
લે ભદા ચા છે?
હવ બસ આ શેખાની સા પીવા આવ્યો તો.
હા તો હમણાં ઘર હામ આય.
આ આવો રડે સરપંચ.
એ હા આવેરો ભાદરો જ હમણાં તરત જ.
સરપંચ હવે હું તમને કહું આવે પેલા કે હવે આવ્યું છે અમારે મામેરું,
હા કે તો હારું જ છે ને, ભરકપુરું મામેરું તો હારું.
આટી ભરવાનું છે, હવે એનો ભાગ નથી હાલતો.
એટલે આ નાચા માલે ભાગ.
આ તો ઈ રામાયણ છે, તાર તો તમારા જોડે આયા છે.
એ તો હું બેઠો છું ને હું ભાગ અલવરાવું ભેળો રહી.
હા તો આવા દો બધો, આ આવેરો ભળો.
હા કઈ બોલતો ના, એ તો હું કરું બેસ બધા.
એટલે હું તો ચા બોલું છું પડા.
આ નંગચાર આવીને બેઠો.
એટલે બધા શું છે તમારા ઘરમાં ને ઘરમાં?
શું સરપંચ બોલો?
એટલે આ મામેરાની વાત ચાલુ છે, ચમતું નથી માનતો.
આમાં સરપંચ એવું છે, જો હું તમને વાત કરું, જો અમાર કાકો જીવતા હતા બરોબર,
હા હા બોલ. હા બરોબર. તમારા કાકો જીવતા હોત ને તો આ તમારા ઘરમાં ડફોળા ના હોત કોઈ દાડો. ઈ તો માણસ કોણ હતો?
હવે પેલી ડેલા વાળી જમીન છે બરોબર, એમાં મારો ભાગ ના આવે.
હા, એટલે આ તમારે તો જમીન જ લે નખા ના મટ્યા.
હવે સરપંચ મારી વાત સાંભળો કે અમી રહ્યા ત્રણ ભાઈ, હવે અમી બે તો પૈણી ગયા, હવે નાનો બાચી રહ્યો.
હા બરોબર. હા એનું તો કરવું પડશે ને બચારાનું.
હવે એને પૈણાયા પછી ભાગ પડે કે મોરથી ભાગ પડે?
પૈણાયા પછી ભાગ તો પડે.
આ તો બસ પૈણાવું નથી કઈ ને બૈરાના થઈ અને ફરવું છે ને ભાગ આલવો નથી.
હા,
એટલે સરપંચ હું ચાય બૈરાનો નથી થયો, આ ગપ્પા મારે છે.
હવે બૈરાની ઓલી થઈને તો નોખો થયો છે ને નોખું થવાનું ક્યાં આવતું તું?
હા એ તો હવે નોખું તો થાવું પડે સરપંચ, ચી વાત કરે છે બોલો.
એટલે આ સરપંચ બેઠો છો ને તમે શું હામા હામા વર્જ્યા છો?
એટલે સરપંચ આ તો કેવું પડે અમારે.
જોય બધા મારી વાત આ ભલ, આ બોર નું મામેરું છે એટલે આમાં ડખા ના ઘલાય છે.
હા બોલો સરપંચ. પણ મારા જોડે પૈસા જ નહીં સરપંચ,
ઈ તો કરવું પડે, વાત કરે છે મામેરા માટે.
આ તો સરપંચ મારા ઘરે છે ઢગલાના ઢગલા પડ્યા છે.
ઈ તો તમારે વ્યાજવા લઈને મામેરું તો ભરવું પડે તાર.
જમીનમાં ભાગ ના આલ્યો, પૈસા ના આલ્યો, તો હું ચાથી ભરું મામેરું સરપંચ?
અલ્યા પણ ભયા,
તમે ઈ તો કહો,
અલ્યા પણ તને ક્યાંથી ભાગ આલવો અમારે મોરથી?
પણ ભાગ તો આલવો પડે ને.
આથી આયરો ભેગો પાછો.
એટલે ઈ તો નાના તમારા ભાઈને પરણાઈને પછી ભાગ પડે જમીન ના.
હાથી મેં ના પાડી નોના પૈણાવાની. હે
આ તો પણ તારી મામેરું તો ભરવું પડશે ને. આ બચારો ઠેઠ મારા ઘરે આવવું પડ્યું.
હા
પણ સરપંચ આ ખૂબ પાવર કરે છે, પાછું વેટાડવી પડશે મારે.
એટલે આ શાંતિ રાખે તારી. સરપંચ બેઠો છે ને વેટાડવાની વાત કરે તું.
હારું તી
નાના મોટાનું માન નથી રાખતા.
આ નંગને સમજાવો, નંગને
એટલે આ શાંતિ રાખ ઘડીક. મજનુ મારી વાત સાંભળો.
ના, હા ભરત રાશન ચાર ના સરપંચ
વ્યાજમાં પૈસા લાવી ગમે થાય 10 ટકે લાવો 15 ટકે મામેરું ભરો તમે.
મારકન તો વેચ પડ્યો છે.
આ તો તું ગમે એથી વ્યાજમાં પૈસા લાવીને આ મામેરું ભરવાનું કરો
પડ્યા છે કેમ ઉછીતા હાલે મને.
હું છે ના આલું?
તો હાલ.
આઈ દો સરપંચ, મને ખબર હતી.
આથી મારી મહેનત ના પૈસા હું એને છે ને આલી દઉં વાત કરે છે
એટલે આ સરપંચ આ ના હાલે, આ ખૂટલ છે.
એટલે એટલે શાંતિ રાખ ભાઈ, તું એ શાંતિ રાખ.
કે હું છે ને આલું તને પૈસા વાત કરે છે. 5% વ્યાજ વાળા આયા સરપંચ વાત કરે એને હું છે ને આજ પૈસા
એટલે પણ હગા ભાઈ ના હાલે પૈસા.
એટલે પણ વ્યાજમાં લાવ્યો 5 ટકે ચાથી તને હાલે.
હાથી પણ મને હાલ દે ને વ્યાજમાં.
આથી વ્યાજ ભરીશ 5%.
5% તો ના હોય ભાઈનું.
તો લે સરપંચ વ્યાજ નથી ભરવું અને કહે છે કે મને પૈસા આલો.
ટાઢો પટ ટાઢો પટ પૈસા જોતા ને માર કર લઈ જા 10 ટકે જા.
હા સરપંચ હારા તારા કરતો તો.
સરપંચ 10% આલેલા છે.
હે સરપંચ 10% હાલો.
હોવે હવે તારા માટે 9% બસ.
એટલે તો મારા ભાઈ ના હારે 5%.
હે
હા
હા,
હા તો પછી 5 ટકે લેરે તું તાર ને મામેરું ભરવા જા તમે.
લે આ સરપંચ આ લુગડા ફાટી ગયા, ચોથી હું પૈસા લાવું?
એટલે ઈ તો
આથી બૈરાને પૈસા આલી આલીને શોખ કરાવો હતી.
ચા મેં શો કરાય, તું ચા જોવા આવ્યો તો?
નવી નવી હાડીઓ લઈ લઈને હાલ છે, નવા નવા તારી ઓલા ટચિંગડા ફોન લઈ લઈને હાલ છે.
એટલે બૈરી જી મને ખોટું કાળ સડા પર બોલીશ પરી હું બે ચાર મોટી.
ના
આ મામેરાનું કક કરો તમે ભેળા થઈને.
અમે તો કરવા તૈયાર છે ને.
દાડો ઉગે ને બસ. આ સરપંચ ને અહીંયા સરપંચ ને કોઈ કામ જ નથી.
તો હવે સરપંચ શું કરવું આને?
હવે મામેરું ભરો, કશું કરવાનું નથી. અને 10% હું આલું, તું તાર લઈ દાદા.
હે, કેટલા? 10% સરપંચ ચી વાત કરો તમે? 10% કોણ લે પૈસા?
હા,
તો આરે તને રૂપિયા નહીં આલે જા.
ઈ તો હવે અમે વેત કરશે હવે.
તો હું એ 5% લાયો છું, અહીંયાથી હું એને 5% લેવરાઈશ.
હા,
હારું તો મામેરું ભરો જો. આ કાળા કુકવા ના હોય, કાંઈ આ ઘરમાં હારું ના લાગે. તમારું ઘર કોણ છે?
હે કેટલા ભરવાના આપણે મામેરા?
મામેરું તો હવે 2-2.5 નું તો કરવું પડે સરપંચ,
આ બે અઢીનું તો કરવું જ પડે કાયદેસર.
એવું એમ ને?
આવો.
સમાજ પ્રમાણે તો કરવું પડે ને.
હા, 2 લાખ નું તો 2-2.5 લાખ નું તો કરવું જ પડે.
એટલે પેલા રૂપસો પૈસા હારા હાલે ને વ્યાજે?
અલ્યા હું આલું
વૃક્ષો હોય હાલે છે.
એટલે આ 10% સરપંચ તમે વાત મેલો ને 10% હોય એટલે આ તો ગામના બૂસ મારે લાગે.
10% તું તો.
સરપંચ, તમે ગામની ગ્રાન્ટુ તો ખાઈ જાશો, મને ખબર છે, મેં કોઈ નથી કીધું.
હા, અલ્યા ખસખસે આવું ચિયો કે.
તો પછી વ્યાજ માપેલો એમ કઉ છું.
અલ્યા 9% આલું, બધા માટે તો ગમે ઈ કરીને આલું.
હોવે, મારે 9% નહીં જોતા. પેલો રસ્તો આવતો તો અહીંયા ચમ ના બનાવે? પૈસા ખાઈ જાય સરપંચ, તમે એવું લાગે.
અલ્યા ઈ તો અસલ બનાવ્યો, કામ ચાલુ જ છે હજી તો ચાલ.
ચા હજી તો કાસો પડ્યો છે રસ્તો.
અલ્યા મામેરાનું કરો ને બીજું ચા વચ્ચે ખાલો છો?
હાથી અમારા મામેરો. હા
બધા બધા થઈ જશે, થઈ જશે, થઈ જશે, રસ્તોય થઈ જશે.
હા,
હા, બધુંય થઈ જશે.
એમાં થોડોક સરપંચ નો ભાગ છે, થઈ જશે.
એટલે શાનો મારો ભાગ?
હો હવે તો વાત મળી હતી.
એટલે સરપંચ નો હાથ છે એમાં એમ કઉ છું.
અરે મારો હાથ છે, મારો હાથ છે, તાર તો ઈ રસ્તા થાય છે એટલે ના થાય કોઈ દાડો.
હા, ના થાય ને કોઈ દાડો. કેટલા વર્ષથી પડ્યો તો હે રસ્તો કેટલા વર્ષથી પડ્યો તો એમ કઉ છું.
હે એટલે હા, કેટલા હાથ વર્ષથી પડ્યો તો આ સરપંચ આ ઉતર્યો ને અંદર, તાર તો રસ્તામાં સિમેન્ટ નું કામ ચાલુ થયું છે.
હા, 50 સિમેન્ટ ની થેલી તો સરપંચ ના ઘરે આવી જતી,
હે
અલ્યા ઘરી પડી છે.
એટલે ઘરે મેલી થી રસ્તો બનાવવા હતું એમ કઉ છું બધા.
હો હવે
અલ્યા બીજી વાત પેલા તમે મામેરાનું કરો પોડું.
અલે આ તો સરપંચ શું કે જોની વાતું નીકળી જાય મોઢેથી.
હા, નીકળી જાય મોઢેથી.
મને હલવા આવે હમણાં. હારું તમે મામેરાનું કરો રેડી.
હા
હારું, અને આપણે ડેલિકેટમાં ફોર્મ ભરવાનું થાય છે તો સપોર્ટ કરજો પાછા.
અરે પૂરેપૂરો સપોર્ટ, ટેકા ભીડાઈશ.
હારું હડો.
હા હારું તો મારો પોલ ખોલે ને હમણાં મારા બેટા. હારું શાંતિથી મામેરું ભર દો હો, બધા.
હારું, એ આવજો. હા,
અરે રાડ્યું વળીને આવી દો પાછી.
મામેરામાં આવશો ને?
હા આવું.
હારો આવજો પાછા.
એક રાવણું પટાવા જવું છે કાલે. હતી મારે તારીખ ચી છે? તારીખ આજની ને મામેરાની 25 એમ ને?
તારીખ આજ 25. હોવે,
મને લિસ્ટ હા હવે 25 તો ફ્રી છું હું.
આમાં રાવણ કૂદવા તો આમ પૈસા જ નહીં ખાતા.
એટલે રાવણું કૂદવા નહીં જા તો કૂટવા જાવ છો રાવણું.
હા ઈ કૂતવા,
એ કૂદવા નહીં એટલે કૂટવા.
હા ઈ કૂતવા,
એટલે કૂદવા નહીં એટલે કૂટવા રાવણું.
હા ઈ કૂતવા.
એટલે કૂટવા નહીં પેલા ફૂલવાડી લાજા મને કૂટવા રાવણું કૂટવા. હારું તું દાદી મામેરાની તૈયારી કરે, હવે અઠવાડિયું ઉતર્યું છે.
હારું ઈ જે હોય ને હું શું કહું, ગામની ગ્રાન્ડુ ઓછી ખો સરપંચ.
હા એટલે આ સાવા કરે પણ સાવા ચિયો આપણે બાજુમાં મારા બેટા ગ્રાન્ટુ કે ગ્રાન્ટુ ખાઈ જાય. હેઠ તમારું થાય તમારું.